ahmedabadમાં જોરશોરથી વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ શરૂ કરવામાં આવી હતી, પરંતુ થોડાક સમયમાં જ તે બંધ થઈ ગઈ. કેમ? છેલ્લા એક વર્ષથી બંધ છે તો ચાલુ કેમ નથી થઈ રહી? શું છે તે એક્ટિવિટીઝ કરાવતા લોકોની, સંચાલકોની વ્યથા? જો વીટીવી ન્યૂઝના આ એક્સક્લુઝિવ રિપોર્ટમાં. જો આ દ્રશ્યો. ahmedabadમાં જોરશોરથી વોટર સ્પોર્ટ્સ શરૂ કરવામાં આવ્યા હતા. રિવરફ્રન્ટ ખાતે આખું ફન વર્લ્ડ જેવું બનાવવામાં આવ્યું હતું, જેમાં water sports lovers water activities કરવા આવી શકે, ahmedabadમાં ટુરિઝમને વેગ મળી શકે, લોકોને રોજગારી મળી શકે. પણ થયું શું? હવે જો આ દ્રશ્યો. વડોદરામાં અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે હરણી તળાવમાં દુર્ઘટના બની અને બાર બાળકો અને બે શિક્ષિકાઓનું મોત થયું. ઘટના કાળજુ કંપાવે એવી હતી, જેથી રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે ahmedabadના કાંકરિયા અને રિવરફ્રન્ટ ખાતે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ બંધ કરી દેવામાં આવી હતી, જેને આજે એક વર્ષ અને ચોવીસ દિવસ વીતી ચૂક્યા છે. છતાં પણ ahmedabadમાં વોટર એક્ટિવિટી શરૂ નથી થઈ. તમામ પેપર અને દસ્તાવેજ બોટ સેફટી હોવા છતાં પણ તંત્ર આળસ કરી રહ્યું છે, જેથી હવે ahmedabadના નાગરિકો અને બહારથી આવતા ટુરિસ્ટ પણ ફક્ત અટલ બ્રિજ જોઈને પરત ફરી રહ્યા છે. સાંભળો શું છે વ્યથા.
ટોટલી જ્યારે બંધ થયું એના પહેલેથી જ, જ્યારે કોઈ ઇન્સિડન્ટ થયો હતો હરણીકાંડનો, એના પહેલેથી જ આપણે ડોક્યુમેન્ટ પ્રોસેસ કરેલી છે. પોલીસ કમિશનરમાં એમાં બધે, જે રિવરફ્રન્ટમાં, હાઉસમાં બધે આપણે ડોક્યુમેન્ટ પ્રોસેસ કરેલી છે. પણ પછી નવી ગાઈડલાઇન્સ માટે આપણે બેઠા હતા અને નવી ગાઈડલાઇન્સનું ક્લિયરન્સ બી આવી ગયા પછી બી આપણે ડોક્યુમેન્ટ સબમિટ કરેલા છે. ગાઈડલાઇન્સ આવી છે ઓક્ટોબરથી, ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરથી. આપણે ડોક્યુમેન્ટ એના ચાર દિવસમાં જ સબમિટ કરાવેલા છે, બટ હજી સુધી સ્ટીલ પેન્ડિંગ છે. રજિસ્ટ્રેશન બી આપણું ક્લિયર થઈ ગયું છે, ડોક્યુમેન્ટ બી આપણે આપેલા છે, બટ હજી સુધી ઉપરથી કોઈ જવાબ આપ્યો નથી.
એક વર્ષથી વધુ સમય વીત્યો, વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ બંધ છે અને જેમણે બધી એક્ટિવિટીઝ શરૂ કરી હતી તેઓ એમનેમ બેઠા છે, રાહ જોતા કે તંત્ર અપ્રુવલ આપે. પણ થઈ શું રહ્યું છે સાંભળો.
રિવરફ્રન્ટ એમ કહે છે કે ભાઈ મ્યુનિસિપલ કમિશનર કરશે, મ્યુનિસિપલ કમિશનર એમ કહે છે કે ગુજરાત મેરીટાઈમ બોર્ડ કરશે, મેરીટાઈમ બોર્ડ એમ કહે છે કે કલેક્ટર કરશે. એટલે બધા પોતપોતાની રીતે એમ કહે છે કે અહીંયા જશે ને અહીંયા જવાનું, અહીંયા જવાનું.
ન માત્ર તે કે જેઓએ આ એક્ટિવિટી શરૂ કરી હતી હેરાન છે, પણ સ્થાનિકો અને ટુરિસ્ટ પણ એક જ વાત કહે છે કે હવે શરૂ કરો વોટર એક્ટિવિટીઝ. ahmedabadમાં જ પહેલા અમને આવો લાવો આપ્યો અને પછી છીનવી લીધો.
વોટર સ્પોર્ટ લવર છીએ, બટ છેલ્લા એક વર્ષથી અમે લોકો અહીંયા આવીને ઇન્ક્વાયરી કરતા હોઈએ છીએ, પણ આ બંધ જ છે. અને અમને જ્યારે ઈચ્છા થાય છે વોટર સ્પોર્ટ આ બધું કરવાની એક્ટિવિટી, તો અમને છે ને દૂર દીવ સુધી જવું પડે છે. લાસ્ટ ચારસો કિલોમીટર સુધી જવું પડે, એનું શું મતલબ છે? અહીંયા અવેલેબલ હોવા છતાં બી બંધ છે.
સરકારે ગાઈડલાઇન્સ જાહેર કરી છે, પણ તંત્રની આળસના કારણે જેમણે લાખો ઇન્વેસ્ટ કરીને આ એક્ટિવિટીઝ શરૂ કરી, જેઓને એક્ટિવિટીના કારણે રોજગારી મળતી હતી, તેઓ માથે હાથ દઈને બેઠા છે. વીટીવી ન્યૂઝના એક્સક્લુઝિવ રિપોર્ટમાં અમે તમને ahmedabadમાં વોટર સ્પોર્ટ્સ કેમ ચાલુ નથી તે વાસ્તવિકતા બતાવી. અમે ન માત્ર આ અંગે માહિતી મેળવી હતી, પરંતુ તંત્રના અધિકારીઓનો સંપર્ક સાધવાનો પ્રયાસ પણ કર્યો હતો, ન્યાય અપાવવા માટે એ લોકોને કે જેઓ માથે હાથ દઈને બેઠા છે. અમારા સંવાદદાતાને ઘણીવાર એક નિવેદન આપવા અધિકારીશ્રીએ ધક્કા ખવડાવ્યા, પણ અમને અમારો જવાબ નથી મળ્યો.
રાજ્ય સરકાર દ્વારા નવી પોલિસી લાવવામાં આવી. પોલિસીને પણ લગભગ હવે પાંચ મહિનાનો સમય વીતી ચૂક્યો છે, તેમ છતાં પણ આ પોલિસીનો અમલ ahmedabadમાં નથી થઈ રહ્યો. શિવરાજપુરમાં તો થઈ રહ્યો છે, પરંતુ ahmedabadમાં આ પોલિસીનો અમલ નથી થઈ રહ્યો. આયોજકો દ્વારા તમામ કાગળિયા તંત્રને આપી દેવામાં આવે છે, તેમ છતાં પણ પરમિશન આપવામાં આવી નથી. પરમિશન શા માટે નથી આપવામાં આવી, આ બાબતે વીટીવીએ સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશનનો સંપર્ક કર્યો હતો, પરંતુ તે લોકો પણ અલ્લા ગલ્લા કરી રહ્યા છે. ડીવાયએમસી ઔરંગાકર બાદને પણ સંપર્ક કરવામાં આવ્યો હતો, તેમ છતાં પણ તેઓએ કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો નથી. ત્યારે હવે ahmedabad શહેરીજનોને ક્યારે વોટર સ્પોર્ટ એક્ટિવિટીનો લાભ મળશે તે જોવું રહ્યું. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પાર્થ જાની, vtv news, Ahmedabad.
એક વર્ષથી વધુ સમય થઈ ગયો, ahmedabadમાં જોરશોરથી શરૂ થયેલી વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ બંધ છે. હરણી બોટકાંડ બાદ સરકારે ગાઈડલાઇન્સ જાહેર કરી દીધી છે. વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ કરાવવા વાળા સંચાલકો પાસે તમામ દસ્તાવેજ છે, બોટ સેફટી છે, રજીસ્ટ્રેશન પણ થઈ ચૂક્યું છે, પરંતુ અમને એક્સક્લુઝિવ માહિતી તેઓએ એ આપી કે તમામ અધિકારીઓ માત્ર ને માત્ર ખો આપે છે, અપ્રુવલ નથી આપતા. રિવરફ્રન્ટ જેમની અંડર છે તે અધિકારી એમ કહે છે કે ભાઈ મ્યુનિસિપલ કમિશનર કરશે અપ્રૂવ. મ્યુનિસિપલ કમિશનર પાસે જાય તો એમ કહે છે કે ગુજરાત મેરીટાઈમ બોર્ડ અપ્રૂવ કરશે. ગુજરાત મેરીટાઈમ બોર્ડ કલેક્ટરને ખો આપે છે. કોઈને કામ કરવું નથી અને બીજાને કામ કરવા દેવું નથી. ઓફ the record એવી પણ માહિતી આપી કે રોજના આશરે ત્રણ લાખનું પાણી થાય છે. ક્લિયર નુકસાન, કારણ કે એક્ટિવિટીઝ બંધ છે. માથે હાથ દઈને બેસવાનો વારો આવ્યો છે સંચાલકોને. રોજગારી મળતી હતી જે લોકોને, તેઓ પણ હેરાન છે તંત્રના પાપે, તંત્રની આળસના કારણે. અને એવું પણ નથી કે માત્ર એ લોકોને ખો મળી રહી છે. એક જવાબદાર મીડિયા હાઉસ તરીકે અમે જ્યારે સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો અધિકારીઓનો કે ભાઈ શું સમસ્યા છે, કેમ નિરાકરણ નથી આવતું, તમે અમને જવાબ આપો, એ એક નિવેદન માટે બે દિવસ અમારા સંવાદદાતા પાર્થ જાનીને ધક્કા ખવડાવ્યા, કાલ કાલ કરીને ગલ્લા તલ્લા કર્યા. કેટલાક અધિકારીઓ તો આના પર બોલવાનું જ ટાળી રહ્યા છે, પોતાની આળસ છુપાવવા સદંતર મૌન સેવી રહ્યા છે. ચોથી જાગીર છે મીડિયા, હક છે અમારો સવાલ પૂછવાનો અને ફરજ છે તમારી અમને જવાબ આપવાની. તમને એમ લાગ્યું હશે કે કાલ કાલ કરીને અમે ટાળી દઈશું, નહીં ચલાવે સ્ટોરી.
આજે અમારે બતાવવું પડ્યું, તમે જે આળસ કરી રહ્યા છો, તમે જે ચુપ્પી સેવી રહ્યા છો, જે જે રીતે ગલ્લા તલ્લા કરી રહ્યા છો એક પત્રકાર સાથે, એ અમે આજે લોકો સમક્ષ રજૂ કર્યું છે એક્સક્લુઝિવ રિપોર્ટમાં. આજે એ લોકો કે જેમને એક આશા સાથે આ વોટર એક્ટિવિટીઝ શરૂ કરી હતી કે સરકાર તેમની સારી કમાણી કરાવશે, પરિવાર ખુશ રહેશે એમનો, તેઓ માત્ર રાહ જોતા બેઠા છે એક એપ્રુવલની. શું કામ હેરાન થાય તેઓ? હરણીકાંડ તમે થવા દીધો અને પછી હવે જેમની પાસે બધી સેફટી છે એમને નાટકો કરવા હેરાન કરો છો. લાખો રૂપિયાની ઇમ્પોર્ટેડ બોટ ધૂળ ખાઈ રહી છે એમની. ક્યારે શરૂ થશે તે? એકબીજાને ખો આપવાનું અધિકારીઓ ક્યારે બંધ કરશે? તમને સેલેરી આપવામાં સરકાર ખો આપે તો શું થાય પછી? ત્યારે તમે સમજશો આ સંચાલકોની વ્યથા. વીટીવી ન્યૂઝના એક્સક્લુઝિવ રિપોર્ટ બાદ એ આશા રાખીએ અમે કે આ સંચાલકોને ન્યાય મળે અને રોજ લાખોનું નુકસાન જેમને થઈ રહ્યું છે ને તે બંધ થાય.